તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતનું જે જનરલ નોલેજ છે, આપણે સિરીઝ 4, પ્રથમ 1, 2 અને 3 આના પહેલાં આપણે મૂકી દીધી છે. અને આ સિરીઝને કરતાં પહેલાં 1, 2 અને 3 ત્રણે ત્રણ સિરીઝને એક વખત જોઈ જવી. હવે મારી ખાસ નમ્ર અરજ છે, કારણ કે જે જનરલ નોલેજ આ એક એક વન લાઇનર છે, વન લાઇનરમાં જે છે ક્રમ પ્રમાણે સાથે સાથે રિવાઇઝ થાય એ રીતના આને ગોઠવણી કરી છે. તો ગુજરાતનું જનરલ નોલેજ અને ગુજરાતનું સામાન્ય જ્ઞાન બંને એક જ છે, તો આપણે એને આજે શરૂ કરી રહ્યા છે. તો ચાલો વધુ સમય ન જાળવ કરતા આપણે શરૂ કરીએ છીએ કે જે લોકો પણ નવા હોય, બરાબર, તે લોકોએ આપણે શું કરવાનું છે, નવા છે હોય તેમણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, બેલ આઇકોન ઓન કરવાનું છે અને વિડીયો ગમે તો એને લાઇક કરવાનું છે અને સાથે સાથે શેર પણ કરવાનું છે. ચલો આપણે શરૂઆત કરીએ છીએ ન્યૂ ક્વેશ્ચનથી. ગુજરાતનું પ્રથમ વર્તમાન સમાચાર પત્ર કયું હતું? એટલે કે કયું સમાચાર પત્ર છે ગુજરાતનું પ્રથમ સમાચાર પત્ર હતું ની શરૂઆત થઈ હતી? તો એનો જવાબ છે આપણો કે મુંબઈ સમાચાર એ ગુજરાતનું પ્રથમ સમાચાર પત્ર ગણવામાં આવે છે અને એ 1822માં, કઈ સાલ છે? 1822ની અંદર એની શરૂઆત થઈ હતી. આઝાદી પહેલાંનું સમાચાર પત્ર છે, એટલે સૌથી જૂનું સમાચાર પત્ર ગણવામાં આવે. સૌથી જૂનું શરૂઆત ક્યાંથી થઈ સમાચાર પત્રની? તો એ બંગાળથી થાય છે, ગઝેટ નામના સમાચાર પત્રથી. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતનું પ્રથમ માસિક પત્ર એટલે કે મહિનામાં એક વખત પ્રકાશિત થતું પત્રિકા કઈ હતી? તો એ હતી આપણી બુદ્ધિ પ્રકાશ, જે 1850માં શરૂ થઈ હતી. ક્યારે? 1850. સમાચાર પત્ર પહેલા 1822માં શરૂ થઈ, ત્યાર પછી થોડા વર્ષો રહીને 22 એટલે કેટલા ઘણા વર્ષો રહીને બુદ્ધિ પ્રકાશ એટલે કે 1850ની અંદર માસિક સમાચાર પત્ર આપણે માસિક સામાયિક શરૂ થયું. ત્યાર પછી નેક્સ્ટ વાત કરીએ ગુજરાતનું પ્રથમ છાપખાનું શરૂ કરનાર વ્યક્તિ કોણ હતા? ગુજરાતની અંદર જ પ્રથમ જે છાપખાનું એટલે છાપખાનું એટલે સમાચાર પત્ર. હવે તમે અહીંયાથી અનુમાન કરી શકો કે 1822માં સમાચાર પત્ર હતું, 1825માં માસિક પત્ર હતું, તો એનો અર્થ થયો કે છાપખાનું એનાથી જૂનું હોવું જોઈએ. કઈ? 1850 1822 પહેલાંનું હોવું જોઈએ. તો આપણો નેક્સ્ટ જવાબ છે કે દુર્ગારામ મહેતા, બરાબર, 1842ની અંદર ગુજરાતની જે પ્રથમ છાપખાનું શરૂ કરનાર વ્યક્તિ હતા 1822માં. હવે અહીંયા ટ્વિસ્ટ શું છે? ટ્વિસ્ટ એ છે કે અહીંયા પૂછ્યું છે ગુજરાતનું પ્રથમ છાપખાનું શરૂ કરનાર વ્યક્તિ કોણ હતા, એટલે કે છાપખાનું શરૂ થઈ ગયા હતા, પણ હવે તમે અહીંયા અનુમાન લગાવશો 1822 અને 1825, તો એનો અનુમાન તમે લગાવવા જશો તો તમને લાગે 1822 પહેલાં હોવું જોઈએ, પણ અહીંયા પૂછ્યું છે ગુજરાતનું પ્રથમ છાપખાનું શરૂ કરનાર વ્યક્તિ કોણ, એટલે કે ગુજરાતમાં એના પહેલા દેશના ઘણા વિભાગોની અંદર છાપખાનું હતું. અને ગુજરાતની અંદર વાત કરીએ તો દુર્ગારામ મહેતા, એટલે કે આજનું ગુજરાત, પહેલાંનું બૃહદ મુંબઈ હતું એમાંથી ગુજરાત થયું. એટલે ખાસ ધ્યાન રાખો કે 1842 પહેલાં તો બૃહદ મુંબઈ ગુજરાતની અંદર એક મિક્સ હતું. 1960માં ગુજરાતની રચના થઈ, ગુજરાત બન્યું મુંબઈમાંથી વિભાજન થઈને. તો એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે દુર્ગારામ મહેતા હતા 1842, એટલે કે આજની તારીખમાં એ ગુજરાતમાં આવે છે, એટલે 1842ની અંદર એ દુર્ગારામ મહેતા ગુજરાતમાં પ્રથમ છાપખાનું શરૂ કરનાર વ્યક્તિ હતા. ત્રીજું છે આપણે નેક્સ્ટ, 18 ઓગસ્ટ 1960ના રોજ વિધાનસભાનું પ્રથમ સત્ર ક્યાં મળ્યું? એટલે વિધાનસભા ગુજરાત વિધાનસભાનું પ્રથમ સત્ર ક્યાં મળ્યું હતું? બરાબર, આપણે વિધાનસભાનું નામ પણ આપણને યાદ હોવું જોઈએ. શું છે? વિઠ્ઠલભાઈ પટેલ. અને વિઠ્ઠલભાઈ પટેલે બ્રિટિશ શાસનકાળ, બ્રિટિશ જે વિધાનસભા હતું એના પ્રથમ ગુજરાતી અધ્યક્ષ હતા, બરાબર. તો એ પણ ખાસ તમારે યાદ રાખવાનું. એના નામ પરથી જ આપણા ગુજરાત વિધાનસભાનું નામ પણ રાખવામાં આવ્યું. તો આપણો જે પ્રશ્ન છે, 18 ઓગસ્ટ 1960ના રોજ વિધાનસભાનું એ પ્રથમ સત્ર ક્યાં મળ્યું હતું? તો એ આપણે મળ્યું હતું સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે ગુજરાત વિધાનસભાનું પ્રથમ સત્ર ત્યાં યોજાયું હતું. નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ, ગુજરાત સરકારનું પ્રથમ સચિવાલય. એટલે 18 ઓગસ્ટ 1960ના રોજ જ ગુજરાત સરકારનું જે પ્રથમ વિધાનસભા સત્ર અને પછી સરકાર બેસવા માટે સચિવાલય, તો એ સચિવાલય કયું હતું? તો એ હતું પોલિટેકનિક આંબાવાડી અમદાવાદની અંદર જ હતું પ્રથમ સચિવાલય. ત્યાર પછી વાત કરીએ, મફત કન્યા શિક્ષણની શરૂઆત કયા મુખ્યમંત્રીના સમયમાં શરૂ થઈ હતી? હવે યાદ આવશે તો આપણને કે મફત અને ફરજિયાત શિક્ષણની શરૂઆત કોણે કરાવી, તો કયા રાજ્ય એ આપણે કરાવી ગયા છે કોણ? તો સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા મફત ફરજિયાત શિક્ષણની શરૂઆત કરાવી હતી. પછી અંગ્રેજી શાળા સુરતમાં શરૂ થઈ હતી. મફત કન્યા શિક્ષણની શરૂઆત હવે કોણે કરાવી? તો અહીંયા જ આપણામાં આવશે હિતેન્દ્રભાઈ દેસાઈ દ્વારા મફત કન્યા શિક્ષણની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછી વાત કરી લઈએ, ગુજરાતના પ્રથમ કાર્યકારી રાજ્યપાલ કોણ? મહેંદી નવાઝ જંગ એ પહેલા હતા, પણ આ પૂછ્યું છે કાર્યકારી જન મહિલા હતા તો શારદા મુખર્જી. હવે ગુજરાતના પ્રથમ કાર્યકારી રાજ્યપાલ કોણ હતા? PN Bhagwati એ ગુજરાતના પ્રથમ કાર્યકારી રાજ્યપાલ હતા, એટલે થોડા સમય માટે ટેમ્પરરી. ગુજરાત સૌપ્રથમ, એટલે ગુજરાતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે આવ્યું હતું? એટલે કઈ સાલમાં, કયા વર્ષની અંદર સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગવામાં આવ્યું હતું? એ તો 13 મે 1971માં પ્રથમ ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું હતું. ત્યાર પછી વાત કરીએ ગુજરાતના પ્રથમ રાષ્ટ્રપતિ શાસન સમયે ગુજરાતના રાજ્યપાલ કોણ હતા? 1913 મે 1971ના રોજ પ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગ્યું અને તે જ સમયે ગુજરાતના જે પ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગ્યું તે સમયે ગુજરાતમાં રાજ્યપાલ કોણ હતું? કેમ કે રાજ્યપાલની ભલામણથી રાષ્ટ્રપતિ શાસન લાગતું, તો એ કોણ હતા? તો એ હતા શ્રી મનનારાયણ, જેના દ્વારા એટલે કે એમની અનુશંસા પર જ રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવતું હોય છે. કેમ કે ગુજરાત સરકારના વડીલ તરીકે હોય છે અને લાગે તો એ શું કરે છે? રાજ્યપાલ રાષ્ટ્રપતિને અનુશંસા કરી શકે છે. ત્યાર પછી વાત કરી લઈએ ગુજરાતના બજેટ, એટલે ગુજરાત બજેટ 2024-25 પ્રમાણે કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવે છે? હવે આ 24-25 પ્રમાણે કેટલી નગરપાલિકા થઈ? તો એના પહેલા આપણને યાદ હોવું જોઈએ કેટલી નગરપાલિકાઓ હતી. એના પહેલાથી 8 નગરપાલિકા, બરાબર. એના પર આપણે વિસ્તારથી સમજીશું. 8 નગરપાલિકા કઈ કઈ હતી, પછી પાછળથી કઈ ઉમેરાય તો 15 થાય છે, બરાબર. પહેલી વાત કરી લઈએ કે 15 નગરપાલિકા થાય છે, બરાબર. 8 નવી હતી એટલે એમાં કેટલી ઉમેરો થયો? 7નો. 7નો ઉમેરો થશે એટલે 15 થશે. તો હવે એ પણ જોઈશું પાછળથી. 2 ઓક્ટોબર 1997ના રોજ ગુજરાતના નવા કેટલા જિલ્લા, એટલે 1997, 2 ઓક્ટોબર 1997 રોજ ગુજરાતમાં નવા જિલ્લાની રચના થઈ. તો આ નવા જિલ્લાઓ કેટલા હતા? એ હાલની સંખ્યાથી 5. 2 ઓક્ટોબર 1997 રોજ ગુજરાતમાં જે નવા જિલ્લાની રચના થઈ એ 5 નવા જિલ્લાની રચના થઈ હતી. બીજું કે 1964માં ગુજરાતના કયા જિલ્લાની રચના કરવામાં આવી? 1964ની અંદર. હવે 60માં જ્યારે, હવે ખાસ ધ્યાન રાખજો, 1960માં બન્યું ત્યારે કયો જિલ્લો, આપણી જે મુખ્ય રાજધાની અને પાટનગર કયું હતું? તો એ હતું અમદાવાદ. 1964માં ગુજરાતના જે કયા જિલ્લા રચના કરી એ હતો ગાંધીનગર. એટલે કે 1964 પછી, 1964 પછી ગાંધીનગરને આપણું સેન્ટર બનાવવામાં આવ્યું. ત્યાર પછી જોઈએ તો આ 1960થી લઈને 24 સુધી આપણે એમ ગણીએ ને તો 1960થી લઈને 64 સુધી 8 જેટલી મહાનગરપાલિકાઓ હતી, પાછળ 7 ઉમેરાય એટલે આપણે 15 થાય છે. હવે એ 8 નગર મહાનગરપાલિકાઓ કઈ હતી એ પણ આપણે જાણવા માટે ખૂબ જ મહત્વનું છે, તો એને પણ આપણે સમજીએ. જો પહેલી હતી અમદાવાદ મહાનગરપાલિકા, એટલે કે અમદાવાદ તો હોવાનું કારણ કે અમદાવાદથી જ એની શરૂઆત થઈ ને. અમદાવાદમાં વિધાનસભાનું પ્રથમ સત્ર અમદાવાદની જ અંદર પહેલી એની સચિવાલય, તો અમદાવાદ મહાનગરપાલિકા પહેલી બની. પછી ત્યાર પછી વડોદરા મહાનગરપાલિકા, સુરત મહાનગરપાલિકા, રાજકોટ મહાનગરપાલિકા ચોથી, પાંચમી છે ભાવનગર મહાનગરપાલિકા, છઠ્ઠી ગાંધીનગર મહાનગરપાલિકા, સાતમું છે જામનગર મહાનગરપાલિકા અને જુનાગઢ મહાનગરપાલિકા. આમ 8 મહાનગરપાલિકાઓ હતી. ત્યાર પછી હમણાં જેમ જેમ એનો વિસ્તાર થતો ગયો તેમ તેમ નવી મહાનગરપાલિકાઓની જરૂરિયાત ઉત્પન્ન થતી ગઈ. તો હવે એ જોવાનું રહેશે કે આપણે 8 પછીની બાકીની 7 છે એ કઈ છે.
7 જે નવી બની એટલે 15 થશે. હવે જોઈ લઈએ કે 24ના બજેટ પ્રમાણે, એટલે 24-25નું જે બજેટ હતું એમાં મહાનગરપાલિકાનો ઉલ્લેખ છે 15 થાય છે, 7 નવી છે તો 7 નવી છે. એમાં નવસારી મહાનગરપાલિકા નવમી છે, 10મી ગાંધીધામ મહાનગરપાલિકા, 11મી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, 12મી છે વાપી મહાનગરપાલિકા, 13મી મોરબી મહાનગરપાલિકા, 14મી આણંદ મહાનગરપાલિકા અને મહેસાણા મહાનગરપાલિકા. આ 15 મહાનગરપાલિકા આમ કુલ મળીને થાય છે, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ વાત કરી લઈએ આપણે 1964માં ગુજરાતના કયા જિલ્લા આપણે સમજી ગયા તો આપણો ગાંધીનગર. ત્યાર પછીની વાત કરીએ વલસાડ જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી હતી? વલસાડ જિલ્લાની રચના 1966ની અંદર, 64 પછી 65 ને 66 આ વલસાડ આપણે કરી ગયા છે આગળનો જિલ્લો કે કયા જિલ્લામાંથી વલસાડ જિલ્લાની રચના થઈ તો એ સુરત, બરાબર. સુરતમાંથી પાછો એક નવા જિલ્લાની રચના થશે, કયો છે? તાપી. તો આ રીતે યાદ રાખવાનું છે. એટલે કે વલસાડ સુરત જિલ્લામાંથી વલસાડ જિલ્લાની રચના થઈ ત્યાર પહેલા, તો પછી તાપીની પણ રચના થઈ છે. આગળ નેક્સ્ટ વાત કરી લઈએ ગુજરાતમાં પાટણ જિલ્લાને ક્યારે રચના કરવામાં આવી? બરાબર, ગુજરાતમાં પાટણ જિલ્લાની રચના 2000ની અંદર કરવામાં આવી, બરાબર. નેક્સ્ટ વાત કરી લઈએ 2 ઓક્ટોબર 2007માં ગુજરાતમાં કયા જિલ્લાની રચના કરવામાં આવી છે? 2 ઓક્ટોબર 2007ની અંદર કયો? તો એ છે તાપી જિલ્લો, બરાબર. આમાં કહ્યું કે વલસાડની રચના થઈ, એમાં પહેલાં સુરતમાંથી વલસાડ, પછી તાપી. ત્યાર પછી વાત કરી લે 15 ઓગસ્ટ 2013ના રોજ નવા કેટલા જિલ્લાની રચના કરવામાં આવી હતી? 15 ઓગસ્ટ 2013ના રોજ નવા કેટલા જિલ્લાની રચના કરી? સંખ્યા પહેલાં પણ કરી હતી 5, પછી હવે કેટલા થયા? તો એ 7 થયા. આમ સરવાળા કરતા જઈશું તો આપણને કુલ 34, એટલે આજની તારીખમાં 2025 સુધીમાં આપણે કેટલા જિલ્લા થવા જોઈએ? 34, બરાબર. તો આ રીતના પણ તમે એને સાયન્ટિફિક રીતે યાદ રાખી શકો. 15 ઓગસ્ટ 2013ના રોજ નવા કેટલા જિલ્લાની રચના કરવામાં આવી હતી? એ તો 7 નવા જિલ્લા, 5 અને પછી 7. ગુજરાતના ખેલાડીને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે કયો એવોર્ડ આપવામાં, એટલે કયો પારિતોષિક આપવામાં આવે છે ક્યારે? તો એ ખાસ કરીને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કોના દ્વારા આપવામાં આવશે? તો એ ગુજરાતના ખેલાડી, એટલે ગુજરાત હોય તો ખાસ પ્રશ્ન સમજવાનો છે કે ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ, એટલે ગુજરાત સરકાર દ્વારા જ એમને કોઈ એવોર્ડ આપવામાં આવે છે, તો કયો એવોર્ડ છે? તો એ છે એકલવ્ય એવોર્ડ, બરાબર. ખાસ કરીને યાદ રાખજો.
એકલવ્ય એવોર્ડ. પછી ત્યાર પછી વાત કરી લઈએ, નેક્સ્ટ પ્રશ્ન છે, ગુજરાતનો ખેલાડી રાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ આપે? પેલો તો આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર, હવે ક્ષેત્રીય એટલે રાષ્ટ્રીય સ્તરે રાજ્યની અંદર, આંતરરાષ્ટ્રીય એટલે કે વિદેશ સુધી હોય અને રાષ્ટ્રીય એટલે કે અંદર અંદર જેટલા રાજ્યોની અંદર તેણે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હોય તેને સરદાર વલ્લભભાઈ પટેલ એવોર્ડ આપવામાં. આ છે ખેલાડી એટલે સ્પોર્ટના ક્ષેત્રમાં આપવામાં આવતા એવોર્ડની વાત છે. સાહિત્યમાં અલગ હોય છે, એ પણ ધ્યાન રાખવાના છે. અલગ અલગ ક્ષેત્ર માટે અલગ અલગ પારિતોષિક એવોર્ડ હોય છે. ગુજરાતનો ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ આપવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને હવેથી ત્રીજું એની કેટેગરી છે રાજ્ય કક્ષાએ. તો રાજ્ય કક્ષાએ જયદીપસિંહ એવોર્ડ આપવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા. ત્યાર પછી વાત કરી લઈએ, વિશ્વ ગુર્જરી એવોર્ડ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? આ વિશ્વ ગુર્જરી એવોર્ડને હમણાં ખાસ 2025ની અંદર પણ એને એક એવોર્ડ આપવામાં આવ્યો છે. આ સંસ્થાને એવોર્ડ આપવામાં છે. આ સંસ્થા દ્વારા જે કઈ સંસ્થા એવોર્ડ આપવામાં આવે છે તેની વાત કરવાની છે. તો એ છે વિશ્વ ગુર્જરી સંસ્થા દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે અમદાવાદ 1972માં, બરાબર. તો આને પણ સૌથી શ્રેષ્ઠ પુરસ્કાર આપવામાં આવ્યો છે, એ પણ યાદ રાખવાનું છે. ક્યાં? તો હાલ હમણાં 2025ની અંદર આ સંસ્થા જ્યારે શરૂ થઈ હતી ત્યારે અમદાવાદ 1972માં દ્વારા આ વિશ્વ ગુર્જરી એવોર્ડ આપવામાં આવે છે. ત્યાર પછી વાત કરી લઈએ, ગુજરાતનો જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે આપવામાં આવે છે? બરાબર, બધા ક્ષેત્રની વાત કરી રહ્યા છે ધીરે ધીરે. રમત ગમત પછી આ છે હેન્ડીક્રાફ્ટ વાળું હતું અને ક્ષેત્ર. હવે આ છે જય ભીખુ એવોર્ડ કયા સિદ્ધિ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે આપવામાં આવે છે. તો આ જે પ્રતિષ્ઠિત એવોર્ડ છે એને માનવ કલ્યાણ ક્ષેત્રે જ્યારે ઉમદા પ્રવૃત્તિ કોઈ વ્યક્તિ કરે છે, કોઈ સંસ્થા કરે છે ત્યારે આ એવોર્ડ જય ભીખુ એવોર્ડ આપવામાં આવતો હોય છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ, રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો એ છે ગુજરાત સાહિત્ય સભા દ્વારા. આ જે એવોર્ડ છે એ સાહિત્ય સભા સંસ્થા દ્વારા, બરાબર. આ સંસ્થાઓ ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે જે મહત્વની સંસ્થાઓ છે એનો આપણે એક વિડીયો કરાવેલો છે, તમે જરૂરથી એક વખત એને જોશો તો તમને યાદ આવશે. ગુજરાતી સાહિત્ય સભા દ્વારા આ રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ આપવામાં આવે છે. એ પછી વાત કરી લઈએ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત, એની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? એક મિનિટ. રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી છે? તે છે 1928થી. 1928થી રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત કરવામાં આવી. નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ. જો તમને ફરી વચ્ચે કહ્યું છે, જો તમને વિડીયો ગમી રહ્યો અને તમને એવું લાગે કે મને કંઈક અહીંયા મળી રહ્યું છે, તો આ સિરીઝ નંબર 4 છે, 1 2 3 જરૂરથી જોશો. અને નવા હોય તો તમારે શું કરવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું છે, લાઈક કરવાનું છે, શેર કરવાનું છે. વધુમાં વધુ લોકો સાથે શેર કરીએ અને અમારો ઉત્સાહ જળવાય એવું અમે ખાસ માનીએ છીએ કે તમે ઉત્સાહ અમારો જાળવો. તમારો સબસ્ક્રાઈબ છે, લાઈક અને શેર એ અમારો ઉત્સાહ અને અમારો પારિતોષિક છે. નેક્સ્ટ પારિતોષિકની વાત કરી લઈએ કે 1928માં પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક કોને પ્રાપ્ત થયો હતો? જે 1928માં શરૂ થયો અને પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક કોને? ગુજરાત સાહિત્ય સભા દ્વારા. હવે ચાર પ્રશ્ન તમારા અહીંયા કવર થાય છે. જો ફરી કહું છું, પાછળ તમને સમજાવી દઉં. રણજીતરામ 1928માં શરૂ થયો. કઈ સંસ્થા? તો ગુજરાત સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે. એટલે કહ્યું કે મેં એકદમ ક્રમ પ્રમાણે ગોઠવ્યું છે, કહે છે ને આપણે ક્રોનોલોજી પ્રમાણે સમજાવું છું. 1928માં પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક જે પ્રાપ્ત થઈ, શરૂઆત થઈ 1928માં ગુજરાત સાહિત્ય સભા સંસ્થા દ્વારા. અને પ્રથમ મળ્યો કોને? તો ઝવેરચંદ મેઘાણીને પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યો હતો. ત્યાર પછી રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? એટલે કઈ જગ્યાએ રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી આવેલી છે? તો એ છે આપણે દિલ્હી ખાતે આવેલી છે. એ પણ યાદ રાખવા ખાસ, નાના નાના હોય પણ સાહિત્ય ક્ષેત્રે સર્વોચ્ચ પુરસ્કાર, સાહિત્યના ક્ષેત્રમાં સર્વોચ્ચ પુરસ્કાર આપવામાં આવતો હોય તે કયો છે? ભારત, આખા ભારતની અંદર ભારતીય સાહિત્યની વાત કરીએ છીએ, એટલે કે એમાં બધા જ ભારતીય સાહિત્ય આવે છે, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી. અંગ્રેજી ભારતીય સાહિત્યમાં આવતું નથી, એ પણ ધ્યાન રાખવું. તો સાહિત્ય ક્ષેત્રે સર્વોચ્ચ પુરસ્કાર ગણાય છે જ્ઞાનપીઠ પુરસ્કાર. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ છીએ, નર્મદાનું પ્રાચીન નામ શું છે? બરાબર, તો નર્મદાને આપણે ઘણા નામે ઓળખીએ છીએ, પણ એનું પ્રાચીન નામ શું છે એને જોઈએ તો ધ્યાન હોય તો ભરૂચમાં એનું આયોજન થયું હતું, રેવા સંગમ. બરાબર, રેવા સંગમ નામનું જે આરએસએસ દ્વારા એનું શું કરવામાં આવ્યું હતું? એક સંગમનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો રેવા સંગમ નામથી ભરૂચની અંદર. બરાબર, તે રેવા સંગમ એટલે એ નર્મદાનું પ્રાચીન નામ છે. ત્યાર પછી વાત કરી લઈએ, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? ગુજરાતની સૌથી લાંબી નદી એ સાબરમતી છે. જથ્થાની દ્રષ્ટિએ, પાણીના જથ્થાની દ્રષ્ટિએ સૌથી મોટી નદી કઈ હોવી જોઈએ? નર્મદા અને રેવા. બરાબર, નર્મદા અને રેવા એક જ છે, પણ સૌથી લાંબી નદી હોય ગુજરાતની અંદર તો એ સાબરમતી છે. ત્યાર પછી વાત કરી લઈએ નળ સરોવરનો સૌથી મોટો ટાપુ. બરાબર, નળ સરોવરનો સૌથી મોટો ટાપુ અમદાવાદ અને સુરેન્દ્રનગર બંને જિલ્લાની વચ્ચોવચ્ચ આ શું કરે છે? ભેદ. એટલે કેટલીક વખત એને આપણે સુરેન્દ્રનગરમાં ગણાય છે અથવા તો અમદાવાદમાં. પણ નળ સરોવરનો સૌથી મોટો ટાપુ કયો છે? એ છે એનો સૌથી મોટો ટાપુ પાનવડ. તો જરૂરથી લાસ્ટમાં ફરી જતા જતા કે સિરીઝ નંબર 4 છે. ચેનલ હવે નવા તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, લાઈક કરવાનું છે, શેર પણ કરવાની છે. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.